પારડીની રુદ્રા રેસિડેન્સીમાં આઈડીએલ મહિલા ઓફિસરને ત્યાં રૂપિયા એક પોઈન્ટ એંસી લાખ મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર. કબાટ તોડી ચોરટાઓ તેર નંગ સોનાની રિંગ, ચાર સોનાના પેન્ડલ, ચાર જોડી કાનની બુટ્ટી પર હાથફેરો કરી ગયા. પારડી ફિનાઇલ ફેક્ટરી પાસે આવેલ રુદ્રા રેસિડેન્સીમાં એક બંધ ફ્લેટનું તાળું તોડી તસ્કરો સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. Pardi Phenyl Factory, Rudra Residency, A wing, flat number ચારસો એક ખાતે રહેતા મોહિનીબેન આકાશભાઈ પટેલ ગતરોજ રાબેતા મુજબ વાપી ખાતે એડીએલ ઓફિસર તરીકે ફરજ બજાવતા નોકરી ઉપર ગયા હતા. તે દરમિયાન બપોરના પડોશી મહિલાનો તેમના ઉપર ફોન આવ્યો કે તમારા ઘરનો દરવાજો તૂટેલ હાલતમાં છે. તેથી તેણે અંદર જઈને જોવા જણાતા ચોરી થયા હોવાની જાણ થઈ હતી. ઘરના મંદિરવાળા રૂમમાં કબાટ તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના ચોરી થઈ ગયા હતા, જેમાં તેર નંગ સોનાની રિંગ, ચાર સોનાના પેન્ડલ, ચાર જોડી કાનની બુટ્ટી સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખ મત્તાની ચોરી કરી અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના બાબતે પારડી પોલીસ મથકે મોહિનીબેન પટેલે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ઘટના સ્થળે ડોગ સ્ક્વોડની ટીમ આવી પહોંચી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મોહિની આકાશ પટેલ છે. હું જોબ પર જતી, મતલબ હું જોબ પર જાઉં છું, પણ બપોરના સમયગાળામાં આ ઘટના મારી ઘરે ચોરી થઈ એમ બપોરના સમયગાળામાં. પણ મારા ઓફિસના ફોન પર એક મારી સામેવાળા બેનનો ફોન આવ્યો કે તારું ઘરનું લોક તૂટેલું છે, તો કંઈ હતું તો નહીં ને? એમણે એમ પૂછ્યું મને. પછી મેં એમને કીધું કે તમે જ અંદર જાઓ ને મારા કબડ પાસે જાઓ કે અંદર કંઈ મતલબ વેરવિખેર તો નથી થયું ને એમ. એટલે એ ગયા તો જોયું તો એમણે મતલબ મારા જેટલા બી સોનાના દાગીના હતા એ નથી એમ. પછી હું ઓફિસથી પાછો અહીંયા રિટર્ન આવી. તેર રિંગ હતી, ચાર ચાર જોડી પેન્ડન્ટ હતા અને ચાર બુટ્ટી હતી. ઇન બિટવીન આ વસ્તુ મેં સેટરડે જ લાવી હતી, મારા ગોલ્ડ મારા સાસરેથી લાવી હતી ને મારા હસબન્ડનું સન્ડે બહાર જવાનું થયું તો હું અહીંયા એકલી નહીં રહું એટલે મેં મારા પિયર જતી રહી. ત્યારે ઘર બંધ હતું. પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે એ મને શોધી આપશે, મને સપોર્ટ કરશે.